અયોધ્યાથી જમાત હાથી લઈને ફરતા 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 અલ્હાબાદ ગયા. અલ્હાબાદે બાપાને સોળ વર્ષની ઉંમર, બાપાને દીક્ષા આપી અને એ વખતે બાપાનું નામ બાપાનું ભક્તિરામ હતું. અને ત્યાર પછી દીક્ષા આપી એટલે બાપાનું નામ પછી કીધું આજથી વાલા કે તારું બજરંગ નામ, એટલે બાપાનું નામ બજરંગ. અને નાથી પછી બાપા અયોધ્યા લઈ ગયા અને અયોધ્યા બાપા બારથી ચૌદ રહ્યા અખેડા અખેડામાં બહુ રહ્યા. અને નાથી પછી બાપાની ચાલી બેતાળીની ઉંમર હતી અને એ વખતે અલ્હાબાદ કુંભનો મેળો હાલે અને સીતારામ બાપુ કે વાલા આપણે બધા જઈશું મેળામાં. એટલે આખી જમાત અલ્હાબાદ મેળામાં આવી અને ત્યાં પછી કુંભના મેળામાં તો માણસો બહુ હોય. પછી બાપાએ કીધું, એના ગુરુ આવ્યા હતા સીતારામ બાપુ, અને સીતારામ બાપુને કીધું કે બાપુ આ બધા સાધુ સંતો છે, આ બધા મોટા મોટા મહાત્માઓ છે, રસોઈ આપે તો આપણે કે ન આપીએ કેવી? એટલે સીતારામ બાપુ કે વાલા આપણું કામ નહીં, આપણે તો નાના બાવા કહેવાય એમ કહી તો બાપા બેસી ગયા. ફરીને બરંદા બાપુ બોલ્યા તો બાપાએ કે ધ્યાન ન આપ્યું. ત્રીજી વાર જ્યારે બાપા બોલ્યા એટલે સીતારામ બાપુએ કીધું, ઓલા મહાત્મા હતા એટલે કે ઊભા થાવ કે આ બજરંગદાસને કે રસોઈ દેવી છે, એ વાત કરી. એટલે બે ત્રણ મહાત્માઓ દિગંબર હતા એ ગયા ઓફિસમાં ના વાત કરી કે ભાઈ અમારા રાવટીમાં આવો અને અમારે કે રસોઈ આપી છે એમ. એટલે એવડે લોકો દાંત કાઢે એમણે એમ કે આવું થોડું હોય એમ કે કપડાં જો આ સાધુએ કોઈ પહેર્યા નથી અને રસોઈની વાત કરે, પણ છતાંય એમ થયું કે આ તો મહાત્મા છે એમ કહે. અને એ લોકો બે ચાર જણા અખેડામાં આવ્યા ને અને રાવટીબાઈ બેઠા. અને પછી સીતારામ બાપુએ કીધું એને ગુરુએ એ કે બજરંગદાસ આ આવ્યા છે તું જવાબ આપ. એટલે બાપાએ કીધું વાલા આપણે આ કુંભમાં એમ કે જમણવાર કેટલો પૈસો દેવો પડે એમ. એટલે એ લોકોએ કીધું કે બાપુ આ આ તમે આટલા પૈસા એમાં જમા કરાવો અમુક એ જમે એ સમયની અંદર એમાં પારિવારને જાહેર નાખવાની હોય, કૂતરા રોટલા નાખવાના હોય, સાધુને બધી ભેટ પૂજા પાકી રસોઈ, એમ કે આટલા પૈસા જમા કરાવો. એટલે એ વખતે બાપા તો દિગંબર હતા, પણ બાપા એક લાલ જોડી અને છીપો રાખતા એ સમયની અંદર. અને બજરંગદાસ બાપા એ જોડી લઈ અને જોડી ઠલવી અને એ એ સમયની અંદર બાપાએ આમ બંડલ બંડલ કાઢ્યા એમ ઢગલો કર્યો. અને પછી કીધું ટ્રસ્ટીવાળાને કે વાલા અમે તમારા પૈસા જે રસ્તો થાય લઈ લો અને બીજા પડ્યા રહેવા દો. એટલે સીતારામ બાપુને ખ્યાલ આવી ગયો કે ઓહો આ તો સારું સીધું પામી ગયો એમ. પછી બીજા દિવસે પાછું ટ્રસ્ટીવાળા ભેગા થયા અને વાત કરી એ કે ભાઈ આવતીકાલની રસોઈ એમ કે બજરંગદાસ ગુરુ સીતારામ બાપુ ખાક શોખ અયોધ્યાના મહંતની કાલ રસોઈ છે. એટલે મોટા મોટા મહામંડલેશ્વરો, મોટા મોટા સાધુ સંતો એમ થયું બજરંગદાસની રસોઈ છે એમ. અને બાપાને ત્યાં રાવટીમાં ગળદી થવા મળી અને બધા દર્શન કરવા મળ્યા. અને ત્યારબાદ એક મહિનો સાત દિવસ કુંભ હાલ્યો. પછી સીતારામ બાપુએ કીધું એ કે વાલા બજરંગ આવ્યા તો હા બાપુ. એ કે એમ કે તું કે હવે તું મારે કઈ જરૂર નહીં, મને ખ્યાલ આવી ગયો છે, તું કે અહીંથી સૌરાષ્ટ્રમાં જા અને કોઈ પણ જગ્યાએ તને એમ થાય ના કુટિયા બાંધી ઝૂંપડી બાંધી રહેજે, આજથી મારા આશીર્વાદ છે એમ કહી અને બાપા મુંબઈ, સુરત અને સાર થતા ગારિયાધાર રોકાણા, મહુવા રોકાણા, પાલીતાણા રોકાણા, ભાવનગર રોકાણા અને બાપા એ પછી બગદાણા પસંદ કર્યું. એ વખતે બાપાની ઉંમર લગભગ ઓછામાં ઓછી પચાસ ફીટ તો હશે. બાપા જ્યારે બગદાણા ઝૂંપડી બાંધી બાપાની પચાસ વર્ષની ઉંમર ખરી. કારણ કે આ મારી રેતીનો દાખલો મને સાંભળે બધું, એટલે હું આ બધી તમને આ વાત કરું છું, બરાબર ને? કારણ કે મારી રેતીની છે બાપા રે બાપાને જોયેલા સીતારામ એમ, બાપા સીતારામ.